અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે માર્ગ સલામતીના હેતુસર ખોડલધામ સમિતિ દ્વારા સરાહનીય પહેલ કરવામાં આવી. સમિતિ દ્વારા મોટી સંખ્યામાં બાઇક વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવ્યા. આ કાર્યક્રમમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ વાલા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ જીપીસીબીના આરઓ ઓઝા મેડમની પણ ઉપસ્થિતિ રહી હતી. આ ઉપરાંત સમિતિના અન્ય સભ્યો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક લોકોની ઉપસ્થિતિ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો. ખોડલધામ સમિતિએ આ પ્રયાસને ઉપસ્થિત મહેમાનો તથા જનતાએ બિરદાવ્યો હતો. Bureau report, Satya TV news, Ankleshwar.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોડલધામ સમિતિ તરફથી આગામી ઉત્તરાયણ તહેવાર અનુસંધાને સામાન્ય નાગરિકો જે ટુ વ્હીલર ઉપર પસાર થતા હોય એમને દોરીથી કોઈ પણ જાતની ઈજા ન થાય તે માટે નિઃશુલ્ક એક સેફ્ટી ગાર્ડ લગાવવાના કાર્યક્રમનું ખૂબ સારું આયોજન કરેલ છે. જેથી અમારી પણ તમામને અપીલ છે કે આ રીતે તમામ ગાર્ડ લગાડીને રાખે, જેથી ઉત્તરાયણમાં કોઈ પણ ગંભીર પ્રકારની દુર્ઘટનાઓ ના ઘટે. અને તમામને ખોડલધામ સમિતિ તેમજ અંકલેશ્વર GIDC police station, Bharuch police તરફથી ઉત્તરાયણ નિમિત્તે સુરક્ષા જાળવવા માટેની અપીલ છે અને કાયદો અને વ્યવસ્થાના કોઈ પ્રશ્નો ઉપસ્થિત ન થાય તે માટે તમામને અપીલ કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.
આવતીકાલ 14 જાન્યુઆરી ઉત્તરાયણ નિમિત્તે અને પછી વાસી ઉત્તરાયણ ઉપર બહુ પતંગ ચગાવતા હોવાથી નીચે જે મોટરસાયકલ લઈને જે જતા હોય એમના માટે આજે ખોડલધામ સમિતિ દ્વારા એક નવો પ્રયાસ કર્યો છે અને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે. દરેક જે અહીંયા સરદાર પાર્ક ઉપર દરેક ખોડલધામની સમિતિવાળા મારા સભ્યો અને વાળા સાહેબની હાજરીમાં આજે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે, જેથી આવતીકાલે ઉત્તરાયણ નિમિત્તે કોઈને દોરીથી કોઈનું ગળું ના કપાય, કોઈની આંખ ઉપર નુકસાન ના થાય, નુકસાન ના થાય એટલા માટે એ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવે છે. મારી દરેકને વિનંતી છે કે જેને સેફ્ટી ગાર્ડ લગાવેલો હોય, એ સુરક્ષા હોય તો કંઈ પણ થાય નહીં, એની જવાબદારી પોતાને પણ લેવી જોઈએ. અને જે તે મંડળો ગઈકાલે બી કોઈ મંડળો દ્વારા આ પ્રોગ્રામ કરવામાં આવે તો જેથી પોતાની અને બાઇકની તથા ઘરે નાના છોકરાની સેફ્ટી રહે.